સનાતનને કોઈ ગાળ દે એટલે અમને પણ વહમો. સનાતનના કોઈ દેવી દેવતાઓ માટે કોઈ આગુ પાછું બોલે તો એને લેશ માત્ર અમારા મનની અંદર ક્યાંય સહન ન કરી લઈએ એવી શિક્ષા અને વિદ્યા સાથે ઘડાયેલા અમે સાધુ છે. અમે મૂળ સંપ્રદાય તરફથી બોલીએ છીએ. જે શિક્ષાપત્રી ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પૂર્વે લખી, જેમણે Swaminarayan સંપ્રદાયની સ્થાપના કરી, જે આચાર્ય પરંપરામાં અમે આવીએ છીએ, એના તરફથી હું બોલું છું કે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર જે આ બકવાસ કરેલી કોઈ બાબતો નથી લખી અને એટલા માટે અમે સનાતનના છ એ છ મુદ્દા સ્વીકારેલા છે અને લેખિતમાં સ્વીકારીએ છીએ અને એના ઉપર કોઈ પણ એક્શન લેવા હોય તો એમાં અમારા ધર્મગુરુ આ સનાતન મંડળની સાથે રહેશે.
મને બહુ ગમ્યું. ગઢડાથી પધારેલા પૂજ્ય સ્વામી મારા તો આત્મીય છે, બહુ સદભાવના રાખે છે. આપે જે મૂળ આપની પરંપરા જે છે એમાં ક્યાંય કોઈને નુકસાન પહોંચાડવાની વાત નથી. મૂળ કાંઈ નુકસાન કરતું નથી, પણ બાકીનું જે કંઈ થયું હોય આપે બહુ જ જાહેરમાં આનો સ્વીકાર કરીને આ સનાતન ધર્મના એક સેવક તરીકે સાથે જોડાવાનો એક મંગલ સંકલ્પ કર્યો. એટલા માટે સ્વામી હું આપને નમન કરું છું. અને મને મુક્તાનંદ સ્વામીનું પદ બહુ ગમે છે. ભગવાન સ્વામીજી, ત્યાગ ન ટકે વૈરાગ વિના. કેટલું મોટું ગાંધીજીએ પ્રાર્થના પોથીમાં આ ભજનને સ્થાન આપ્યું છે. અને મારું અત્યંત આપ સાંભળતા હોય બધાને વ્યાસપીઠ ઉપર તું ગાત, ત્યાગ ન ટકે વૈરાગ વિના, વેશ તો અચ્છો ધર્યો પણ દ્વેષ રહી ગયો દૂર.